માળીયાહાટીના મેઘલ નદીના કિનારે આવેલા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે રુદ્રી મહોત્સવ ઉજવાયો. પ્રાપ્ત વિગતો મુજબ, માળીયાહાટીના મેઘલ નદીના કિનારે પ્રકૃતિના ખોળે બિરાજતા સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ સિદ્ધેશ્વર મહાદેવના ભક્તો દ્વારા રુદ્રી મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે ભક્તો દ્વારા મહાપૂજા, જલાભિષેક કરી મહાપ્રસાદ ધરાવી શિવને શરણે શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા. દર વર્ષે છઠ માસની શુક્લ પક્ષી દસના દિવસે માળિયાહાટીના શહેર સમસ્ત સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે રુદ્રી મહોત્સવ, જેમાં નાત જાતના ભેદભાવ વગર હજારોની સંખ્યામાં ભક્તો મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. કાર્યક્રમને સફળ બનાવવા સિદ્ધેશ્વર મહાદેવના ભક્તો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ઓકે.
બોલો સિદ્ધેશ્વર મહાદેવની જય. માળિયા હાટીનાની અંદર મેઘલ નદીને કાંઠે બિરાજતા સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં દર વર્ષે રુદ્રીનું આયોજન કરવામાં આવે છે અને આ રુદ્રી સમસ્ત ભાઈઓ તથા બહેનો આમાં ફાળો આપી અને કરવામાં આવે છે અને આમાં કોઈ પણ એક વ્યક્તિનો સહકાર નથી, બધાનો છે અને બધા અહીંયા મહાપ્રસાદ લે છે અને આ રુદ્રીની અંદર દરેક ભાઈઓ તન મન ધનથી સેવા આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ તે બધાને. બોલો સિદ્ધેશ્વર મહાદેવની જય.
પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.